ભક્તોને રામ કબીર. આપણા ઉદા ભક્ત સમાજમાં પદ્મનાભજી અધ્યારુજી મહારાજના કીર્તનો મહત્વનું સ્થાન ધરાવે છે, એ તો આપણે સૌ જાણીએ છીએ. અધ્યારુજી રચિત 29મું કીર્તન એટલે અર્જુન ગીતા. આ અર્જુન ગીતામાં અધ્યારુજી મહારાજ ગુરુ પ્રતાપ સાધુજનની કૃપા સમજાવે છે. કૃષ્ણ ભગવાન અર્જુનને કમળની ઉપમા આપી એમાં સમજાવે છે કે જેમ કમળ જલની વચ્ચે રહે છે પણ જલનો સ્પર્શ સુદ્ધા થતો નથી, એમ મારા દાસને સંસારમાં રહીને પણ વિષય કે વિકારો વળગતા નથી અને તેનું ચિત્ત હર હંમેશ મારામાં જ લાગી રહે છે. આમ ભગવાન પોતાના ભક્તના લક્ષણ સમજાવે છે. ભગવાન એવું પણ કહે છે કે ભક્તના કારણે તો હું દેહ ધારણ કરું છું, અવતાર લઉં છું. એટલે ભગવાન પોતે લીધેલા એમાં દસે અવતારોના ઉદાહરણ આપી પણ સમજાવે છે કે જે પણ ભક્ત પ્રેમ લક્ષણા ભક્તિ કરે તો તેની આગળ હું દીન થયો છું. ભલે હું 14 ભુવનનો નાથ રહ્યો, પણ મારા ભક્તના વશમાં રહું છું. આ રીતે અધ્યારુજી મહારાજ રચિત અર્જુન ગીતામાં ભગવાનના સ્વમુખે ભક્તોના ગુણગાનનું વર્ણન અર્જુનને સંભળાવે છે. તો એ જ ગાન આજે આપણે વૈશાલીબેન ભગતના સુમધુર સ્વરમાં સાંભળીએ. રામ કબીર.